મિત્રો, તમને ક્યારેય દુખાવો હોય અથવા નસોનો દુખાવો હોય અથવા કમરનો દુખાવો હોય, સાંધાનો દુખાવો હોય તો ઘર બેઠા આજે હું તમને રામબાણ ઈલાજ કહેવા જઈ રહ્યો છું. મિત્રો, નવા હોય તો ચેનલને લાઈક, કમેન્ટ સેક્શનમાં જય માં લક્ષ્મી લખવું, જેથી કરીને અવાર નવાર આવા વિડીયો તમારી સમક્ષ અમે રજૂ કરતા જ રહીએ. જેટલા લોકોને નસોના પ્રોબ્લેમ છે, સાંધાના દુખાવાના પ્રોબ્લેમ છે, તો આજે ઘણા બધા ઘરેલું ઉપાય તમને જણાવીશ, તો વિડીયોમાં છેટ સુધી બન્યા રહો. સસ્તામાં સસ્તો ઘર બેઠો ઉપાય તમારા બધા શરીરના દુખાવાને નષ્ટ કરી શકે છે. મિત્રો, જ્યારે પણ તમે સવારે ઉઠો છો ત્યારે દુખે છે તમારી કમર. હા મિત્રો, ઘણા માણસો કમર પકડીને ઉઠતા હોય છે, ગૂંઠણમાં દુખાવો થતો હોય, ચાલતા ચાલતા પગ ઘસારો થતો હોય, પગમાં કટકટ અવાજ આવતો હોય, તો મિત્રો gharelu upchar તમારી આ બધી સમસ્યાને નષ્ટ કરીને દૂર કરી દેશે. આ ઉપાય તમારી દબાયેલી બ્લોક નસને બધી ખોલી દેશે. સાંધાના દુખાવા તો જડ મૂળમાંથી પૂરેપૂરું મટાવી દેશે. હવે હું તમને પહેલી સામગ્રી કહેવા જઈ રહ્યો છું, તેના માટે શું શું જોશે તો યાદ રાખજો મિત્રો. આ એક ચમત્કારી ઉપાય તમે ઘર બેઠા કરશો તો તમારા બધા દુખાવા ચાલ્યા જશે. તમારે લેવાનું શું છે? શુદ્ધ રાઈનું તેલ, લગભગ માનો કે 100થી 150 મિલીલીટર, એટલે કે અડધાથી ઓછું નહીં, વધારે પણ નહીં. ભેળસેળ કર્યા વગરનું દેશી કાઢેલું તેલ પસંદ કરવાનું છે. કયું? તો કે રાઈનું તેલ. પછી તમારે લેવાનું છે લસણ, 5થી 6 તાજા લસણ સાફ કરીને લસણની કળીઓ લેવાની છે. પછી શું લેવાનું છે? તો કે સરગવાના પાંદડા. મિત્રો, સરગવાના પાંદડા એક મુઠ્ઠી ભરીને તાજા હરિયાળા પાંદડા લેવાના છે. લગભગ માનો તો વજનમાં જોઈએ તો 25થી 30 ગ્રામ તમારે લેવાનું છે. હવે આનો ઉપાય બનાવવાની રીત પણ સાંભળી લો. ઉપાય બે ભાગમાં વહેંચાયેલી છે. રાઈ અને લસણ બે અલગ અલગ વસ્તુ છે. તો તેલની માલિશ અને સરગવાના પાંદડાનો કાળો, આ બે વસ્તુ છે. હા મિત્રો, ધ્યાનથી સાંભળજો. હજી સુધી વિડીયો લાઈક ના કર્યો હોય તો વિડીયોને લાઈક કરી નાખો. મિત્રો, પહેલી વસ્તુ રાઈ અને લસણના તેલની માલિશની બનાવવાની રીત કહું છું. પહેલા તમારે બે તેલની માલિશ કરવાની છે, એટલે કે હું જે બનાવવાની રીત કહું છું તો ધ્યાનથી સાંભળો. એક નાની વાટકીમાં 100થી 150 મિલી શુદ્ધ રાઈનું તમારે તેલ લેવાનું છે. તેમાં 5થી 6 લસણની કણીઓ ખોલી ખોલીને, છોલી છોલીને, ધોઈને હળવા હાથે કચડી લેવાની છે. હા મિત્રો, એટલે કે આખી કચડી નાખવાની છે. પછી લસણનો રસ અને તેલ બહાર આવે તે મિત્રો બહુ જરૂરી છે. અને આ કચડેલી લસણની કળીઓ રાઈના તેલમાં તમારે પૂરેપૂરી નાખી દેવાની છે.
આ મિશ્રણ આશરે અડધા કલાક સુધી સ્વસ્થ ઢાંકણાના વાસણમાં કે કાચની બરણીમાં હોય તેમાં કાઢીને મૂકી દેવાની છે. આમ કરવાથી લસણના બધા ઔષધિ ગુણ રાઈના તેલમાં ભળી જશે. હવે આ ઉપયોગ કેવી રીતના કરવાનો છે? જેટલા લોકોને ગમે તેવા દુખાવા હોય તેને મટાડવાની તાકાત ધરાવે છે આ તેલ. તમારે માલિશ કરતા પહેલા આ તેલના મિશ્રણને થોડુંક હળવું હલાવવાનું છે, એટલે કે ગરમ કરવાનું છે. ધ્યાન રાખો કે વધુ તમારે ગરમ કે ઉકાળવાનું નથી, હતપ ગરમ કરવાનું છે. ફક્ત તેને થોડુંક જ ગરમ, હુંફાળું ગરમ કરવાનું, વધારે નથી કરવાનું. બીજી વસ્તુ ધ્યાનમાં લેવાની છે કે ગરમ કરેલા તેલ એટલે કે લસણની કળીઓ સાથે થોડુંક હાથમાં લઈ લેવાની છે. લસણની કળી દુખાવો જ્યાં તમને ભાગ દુખે છે ત્યાં તમારે લગાવવાનો છે. જેમાં દુખાવાના ભાગ માનો કે પીઠ થઈ ગઈ, કમરનો નીચેનો ભાગ થઈ ગયો, બેક પેન થઈ ગયું, ઘૂંટણ થઈ ગયું, સાયટિકાના દુખાવાના ભાગ, નસોના દબાણની સમસ્યા હોય તો પણ તમે આ તેલ વાપરી શકો છો. આ તેલ એકદમ રામબાણ તરીકે કામ કરશે. ખૂબ હળવા હાથે ધીમે ધીમે તેની માલિશ કરવાની છે. બિલકુલ જોર નથી લગાવવાનું અને ઘસવાનું પણ નથી. મિત્રો, જેટલા પણ દુખાવા છે તેને જડ મૂળમાંથી આ તેલ કાઢી નાખશે તો દુખાવાની સમસ્યા ઓછી થશે. દિવસે ફક્ત એક વખત જ માલિશ કરવાની છે. જે લોકોને દુખાવો વધારે હોય તે લોકો આખા દિવસમાં 2 વાર માલિશ કરી શકે છે. જો દુખાવો ખૂબ જ વધારે હોય, લાંબા સમયથી હોય તો તમારે 3 વાર પણ કરી શકો છો. એક વખત સવારે અને બીજી વખત રાત્રે કરશો તો વધુ સારું. મિત્રો, માલિશ કર્યા પછી તે ભાગને તમારે યાદ રાખવાનો છે, તે ખુલ્લો નથી છોડવાનો, કારણ કે ઉનાળામાં હળવા ગરમ પાણીનો તમારે એની ઉપર શેક કરવાનો છે, શેક લેવાનો છે. શિયાળાના તાપમાં બેસી જાઓ તો પણ તમને ફાયદો થશે, તો શેક લેવાનું ભૂલશો નહીં. આનો તમારે પાટો પણ બાંધી શકો છો. હવે બીજી વસ્તુ કીધી, જે લોકોને કમરના દુખાવા છે, ગોઠણના દુખાવા છે, અતિ ઘણા લાંબો સમય સુધી છે, તો બીજો ઉપાય જે છે જે ઘર બેઠા બનાવી શકો છો અને રામબાણ ઈલાજ છે, તે છે સરગવાના પાંદડાનો કાળો. હા મિત્રો, હવે તમારે બનાવવાની રીત પૂરેપૂરી સમજી લો. તમારે શું કરવાનું છે? સરગવાના તાજા હરિયાળા પાંદડાને એક મુઠ્ઠી માનો કે 25થી 30 ગ્રામ લઈ લેવાના છે. પાંદડાને સ્વસ્થ પાણીમાં સારી રીતે ધોઈ લેવાના છે. તેમાં ધૂળ ના હોવી જોઈએ, માટી ના હોવી જોઈએ, અન્ય તત્વ ના નીકળે તેનું તમારે ધ્યાન રાખવાનું છે. એક નાની કે મધ્યમ કદની સ્ટીલની તપેલી તમારે લેવાની છે. માનો કે તેમાં 1.5 ગ્લાસ ખાસ પાણી રહી શકે. પાણીની માત્રા કહું તો કે 250 મિલીલીટર સ્વસ્થ પાણીમાં, સારા પાણીમાં લઈ લેવાનું છે. આ પાણીમાં ધોયેલા સરગવાના પાંદડા તમારે અંદર નાખી દેવાના છે.
મિશ્રણ કરી દેવાના છે અને ગેસમાં ધીમે ધીમે મધ્યમ રીતે સેટ કરવાનું છે, ગરમ કરવાનું છે. આશરે તમે માનો કે તમારે 7થી 8 મિનિટ સુધી તમારે ધીમે ધીમે ગરમ કરીને તમે ઉકાળી શકો છો. જ્યારે પાંદડા નરમ થઈ જાય, તેમાં લીલા લીલા રંગમાં બદલાઈ જાય, તો યાદ રાખજો, લીલા રંગના પાંદડા બદલાઈ જાય ત્યારે ગેસ બંધ કરવાનો છે. આ ઉકાળેલા એટલે કે આ ઉકાળેલા કાળા જેવા પાણીને કઈ ઝીણા સુતરાઉ કાપડ કે સ્વસ્થ પાણીમાં ગરણી જેમ તમારે ગરણીની મદદથી પૂરેપૂરું ગાળી લેવાનું છે. હવે આ પાણી જે છે તે પાણી ઉકાળીને આશરે 1 ગ્લાસ જેટલું બાકી રહે મિત્રો તેટલું રાખવાનું છે. બનાવવાની રીત ખબર પડી ગઈ. હવે બીજી વસ્તુ, એનો ઉપયોગ કેવી રીતના કરવાનો છે. આ કાળાને અન્ય કોઈ પણ વસ્તુ ભેળવ્યા વગર જેવો જેવો છે તેવો જ પીવાનો છે. પહેલી વસ્તુ તો યાદ રાખજો કે બીજી વસ્તુ ધ્યાનમાં રાખવાની છે કે સવારે તમારે ખાલી પેટે નથી પીવાનું. સવારે નાસ્તા કર્યા પછી 1થી 1.5 કલાક પછી જ આ કાળું પીવાનું છે. પાણી પીશો તો તમારું પેટ થોડુંક ભરેલું હોય ત્યારે જ તમારે આનું સેવન કરવાનું છે, એ નોંધ છે. રોજ દરરોજ એક ગ્લાસમાં તાજા સરગવાનો કાળો બનાવીને પીવાથી તમને બધા દુખાવા ગાયબ થઈ જશે. આ કાળાનું સેવન સતત એક મહિનો એટલે કે લગભગ 30થી 35 દિવસ સુધી કરશો, નિયમિત સેવન કરશો તો તમને ઘણા બધા ફાયદા થશે અને તમને જોવા પણ મળશે. હવે તમે એમ પૂછશો કે સર, આના ફાયદા કયા કયા છે? તો વિસ્તારથી કહું તો મિત્રો, હું તમને કહું છું કે આના ફાયદા, તમે જે પાંદડાનું પાણી બનાવ્યું છે તેના ફાયદા કેવી રીતના છે મિત્રો. તમારા બ્લોક નસ જે છે તે ખોલી નાખશે. શરીરમાં જે નસો બ્લોક થઈ ગઈ છે, રક્તનો પ્રવાહ ધીમો થઈ ગયો છે, તો ફરીથી તેમાં ગતિ વધારશે, સારી બનાવશે. સાંધાના દુખાવામાં, જકડનમાં, સોજામાં ધીમે ધીમે તમને રાહત થશે. ઓછી તાકાત ધરાવો છો તો તમારો તાકાત વધશે. કમર અને ઘૂંટણનો દુખાવો હોય, સાયટિકા હોય, ગઠિયા હોય, જૂના અકસ્માતના કારણે થતા દુખાવા હોય તેને પણ મટાડવાની તાકાત ધરાવે છે આ કાળો. અને સૌથી સારામાં સારી બેસ્ટ વસ્તુ, પેટમાં ગેસ બનવો, જૂની કબજિયાત, બાવાસીર, પાઇલ્સ, ભગંદર, ફિશર જેવા તકલીફ પણ આ કાઢામાંથી ધીમે ધીમે ઓછું થઈ જશે. તમને રાહત મળશે અને તમને શરીરમાં અલગ જાતની તાકાત મળશે, સ્ફૂર્તિ મળશે, શરીર અંદર મજબૂત બનશે અને ફરીથી સ્ફૂર્તિભર્યું જીવન જીવશો. મિત્રો, આ બે નુસ્ખા છે, પરફેક્ટલી કામ કરશે. તમને હજી ના સમજાણું હોય તો પાછો વિડીયો જોઈ લ્યો રિટર્ન કરીને. આ બે નુસ્ખામાંથી એક નુસ્ખો પણ કરશો અથવા બે નુસ્ખા સાથે કરશો તો તમારા દુખાવા 100% ગાયબ થઈ જશે, પૂરી તાકાત મળી જશે, તમે પાછા પહેલા જેવા તંદુરસ્ત બની જશો.
મિત્રો, આ માહિતી તમારી જિંદગી બદલી નાખશે. મને આશા છે કે તમને આ વિડીયો બહુ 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 જ ગમ્યો હશે, કારણ કે અમે ઘણા બધા આયુર્વેદિક વસ્તુમાંથી તમને કહી છે આ વસ્તુઓ, તો તમને માર્ગદર્શન આપ્યા છે. તો તમારા દુખાવા ઘર બેઠા તમે કેવી રીતના મટાડી શકો. તો આ વિડીયો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઇક, ચેનલ સબસ્ક્રાઈબ અને કમેન્ટ સેક્શનમાં જય મા લક્ષ્મી લખો, જેથી કરીને અવારનવાર આવા વિડીયો તમારી સમક્ષ અમે રજૂ કરતા જ રહીએ. તો મિત્રો, ફરી મળીશું નવા વિડીયો નવા ટોપિક સાથે. ત્યાં સુધી બધાને મારા હર હર મહાદેવ અને બધાને મારા રાધે રાધે.